જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું હાઈકોર્ટ ઓફ ગુજરાત, જેમાં court attendant, office attendant, home attendant, domestic attendant વર્ગ 4ની ભરતીની વાત કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. હાઈકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અમદાવાદ. વેબસાઇટ અહીં આપેલી છે, sc.ojasgujarat.government.in તથા બી ww.gujarathighcourt.nic.in. તો મિત્રો, વાત કરીશું અંદાજિત અગત્યની તારીખો. આ માટે તમામ ઉમેદવારો ઇન્ફોર્મેશન બુલેટિન જોવાનું રહેશે. ઓનલાઈન અરજી ઉપરાંત ભરતી પ્રક્રિયાને સંબંધિત તમામ પ્રકારની માહિતી, જેવી કે ઉમેદવાર માટે સૂચનાઓ, કોલ લેટર ડાઉનલોડ સંબંધિત સૂચના, નોટિસ, પરીક્ષાના કાર્યક્રમ, પસંદગી યાદી વગેરે માટે ઉમેદવારે હાઈકોર્ટ ખાતે ફોન ન કરતા ઉપર દર્શાવેલ વેબસાઇટ પર સમાંતર જોતા રહેવું. ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ 4ના કર્મચારી માટે court attendant, office attendant, home attendant, domestic એટેન્ડન્ટની કુલ 208 જગ્યાઓ છે. તો સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે, જેની વિગતવાર માહિતી નીચે મુજબ છે. કક્ષા કેટેગરી દીઠ જગ્યાની સંખ્યા. તો વાત કરીશું, 208 જગ્યાઓ છે. જનરલ 89 જગ્યા છે, એસસી 13 જગ્યાઓ છે, એસટી 34 જગ્યા છે, ઓબીસી માટે 52 જગ્યા છે, ઈડબ્લ્યુ માટે 20 જગ્યાઓ છે. મહિલાઓ માટે પણ અલગ છે, કેટેગરી વાઇઝ છે. એક્સ સર્વિસમેન માટે 42 જગ્યા છે અને ડીએ માટે 12 જગ્યાઓ છે. ડીએનો મતલબ ડિફરન્ટલી એબલ્ડ. ઉપરોક્ત જગ્યાની નિયત સંખ્યામાં ફેરફાર કરવાનો અબાધિત અધિકાર ગુજરાત હાઈકોર્ટને રહેશે. હવે મિત્રો, ડિફરન્ટલી એબલ્ડ ડીએ માટેની સૂચનાઓ છે કે ડિફરન્ટ એબિલિટી ઉમેદવારના કિસ્સામાં court attendant, office attendant, home attendant, domestic એટેન્ડન્ટની ફરજ કર્મચારીના પ્રકાર જોતા માત્ર લોકોમોટિવ ડિસેબિલિટી એટલે કે 40%થી ઓછી નહીં હોવા ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યાઓ માટે પસંદગી પામેલ ઉમેદવારો જે તે જગ્યાએ તેના ફરજ પર મૂકવામાં ત્યાં જે તે પ્રકારનું કામ સોંપવામાં આવે તે કરવાનું રહેશે. પગાર ધોરણની વાત કરીએ, 14,800થી 47,100 રૂપિયા. હવે અનામત તો જે કેટેગરી વાઇઝ સરકારના નિયમો મુજબ મળવાપાત્ર છે, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે. વાત કરીશું યોગ્યતાના ધોરણો શું છે, જરૂરી લાયકાત. તો કે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે સરકાર માન્ય શાળા બોર્ડમાંથી ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. વયમર્યાદાની વાત કરીશું તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ન્યૂનતમ વયમર્યાદા 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, મહત્તમ 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ જે પ્રમાણે રિઝર્વ કેટેગરી છે, અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી, મહિલા, માજી સૈનિક, ઈડબ્લ્યુએસ માટે જે સરકારના નિયમ પ્રમાણે છે, જે તમે અહીં જોઈ શકો છો. કક્ષા કેટેગરી વાઇઝ આપેલી છે. મહિલા ઉમેદવારો માટે 5 વર્ષ, એસસી એસટી માટે 5 વર્ષ છે, ઓબીસી માટે 5 વર્ષ છે, ઈડબ્લ્યુએસ માટે 5 વર્ષ છે અને ફિઝિકલી ડિસેબિલિટી માટે 10 વર્ષ છે અને માજી સૈનિક માટે લશ્કરમાં બજાવેલ સેવા ઉપરાંત 3 વર્ષ અને જિલ્લા ન્યાયાલય તેમજ અન્ય હાઈકોર્ટના કર્મચારીઓ માટે છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો કે અનામત તેમ બિન અનામત બંને વર્ગના ઉમેદવારો લાગુ પડતી ઉપલી વયમર્યાદામાં વધુમાં વધુ 5 વર્ષ અથવા તો નોકરીનો ખરેખર પૂરો કરેલ સમયગાળો, બંનેમાં જે ઓછો હોય તેટલા સમયગાળાની છૂટ મળવાપાત્ર છે. ઉંમરમાં છૂટછાટ મેળવવા લાગુ પડતી તમામ પ્રકારની છૂટછાટનો લાભ મેળવ્યા બાદ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ કોઈપણ ઉમેદવારની વય 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. હવે પરીક્ષા ફી અને ફી ભરવાની રીત, તો પરીક્ષા ફી વાત કરીશું. સામાન્ય જનરલ માટે 1000 રૂપિયા પ્લસ બેન્કિંગ ચાર્જિસ છે અને રિઝર્વ કેટેગરી માટેનો છે SC, ST, OBC, EWS, differently abled, માજી સૈનિક, એમના માટે 500 રૂપિયા પ્લસ બેંક ચાર્જિસ. તો મિત્રો, ઉમેદવારે ઓનલાઈન એપ્લિકેશન ફક્ત ત્યારે જ માન્ય ગણાશે જ્યારે ઉમેદવારે નિયત સમયગાળા દરમિયાન જરૂરી ફી ભરેલ હશે. જો ફી ભરેલી હશે તો રદ થશે અને અન્ય કોઈ માધ્યમથી ફી માન્ય સ્વીકારવામાં આવશે નહીં. એક વખત ભરેલ ફી કોઈ પણ સંજોગોમાં પરત ફરવામાં આવશે નહીં. પરીક્ષા બાબતે કોઈ પણ પત્ર વ્યવહાર, ટેલિફોન હાઈકોર્ટ ખાતે કરવો નહીં. સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું કેવું છે? તો હેતુલક્ષી પ્રકારનું છે, જેમાં 100 પ્રશ્નો હશે અને કુલ 100 ગુણની રહેશે. હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષાના પ્રશ્નપત્ર ગુજરાતીમાં રહેશે. દરેક ખોટા ઉત્તર દીઠ એકથી વધુ ઉત્તર પસંદ કરવા બદલ 0.33 નેગેટિવ ગુણ જશે. પરીક્ષાનો સમયગાળો 1 કલાકને 30 મિનિટ, એટલે કે 90 મિનિટ રહેશે. હવે આનો અભ્યાસક્રમ શું છે? એમસીક્યુ ટાઈપનો જે પેપર હશે એમાં હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા માટેનો અભ્યાસક્રમ ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત અને કરંટ અફેર્સ. પસંદગીમાં યાદીમાં સ્થાન મેળવવા માટે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષામાં સામાન્ય વર્ગના ઉમેદવારો ઓછામાં ઓછા 50 ગુણ અને એસસી, એસટી, ઓબીસી અને ડિફરન્ટલી અને માજી સૈનિક અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો ઓછામાં ઓછા 45 ગુણ મેળવવાના રહેશે અને ત્યારબાદ મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર થશે. હેતુલક્ષી પ્રકારની પરીક્ષા અમદાવાદ ખાતે લેવી કે અન્ય એ હાઈકોર્ટ નક્કી કરશે અને સંખ્યા ઉમેદવારોની સંખ્યાના આધારે અને પોતાના સ્વખર્ચે હાજર રહેવાનું છે. ઓએમઆર દ્વારા અથવા તો હાઈકોર્ટ દ્વારા નક્કી કરાયેલ અને કોઈ પણ માધ્યમથી પરીક્ષા લેવામાં આવશે. રીચેકિંગ, રીએસેસમેન્ટ, ફરીથી મૂલ્યાંકન વગેરે કોઈ પણ પ્રકારની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં.
જે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષામાં ખૂબ જ વધુ સંખ્યામાં ઉમેદવારો ઉત્તીર્ણ થશે તો હાઈકોર્ટ દ્વારા નિયત કરવામાં આવે તે પ્રમાણે મેરિટના આધારે મર્યાદિત સંખ્યામાં ઉમેદવારોને ભરતી પ્રક્રિયાના આ બાકી આગામી તબક્કો એટલે કે પ્રમાણપત્ર એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે યોગ્ય ગણવામાં આવશે. પસંદગી યાદી, તો અહીં તમે જોઈ શકો છો કે પસંદગી યાદી જે હેતુલક્ષી પરીક્ષામાં જે મેળવેલ ગુણ છે એના આધારે મેરિટ બનશે. હવે નિમણૂક માટે અયોગ્ય ક્યારે ઠરે? તો કે ભારતનો નાગરિકત્વ ધરાવતી ન હોય તેવી વ્યક્તિ અથવા તો કોઈ સત્તામંડળ કે હાઈકોર્ટ અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ કે કોઈપણ રાજ્ય સરકાર કે કેન્દ્ર દ્વારા બરતરફ કરવામાં આવેલ તેવી વ્યક્તિ, ગુનેગાર સાબિત હોય તેવી, પછી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાગવગ કરેલ હોય તે માટે, કોઈ પુરુષ માટે એક કરતાં વધુ જીવિત પત્ની ધરાવતો હોય તો તેવા. હવે ઓનલાઈન અરજી કરવાની રીત કેવી રીતે છે? ઓનલાઈન અરજી કરતાં પહેલાં ઉમેદવારોએ જાહેરાત સંપૂર્ણપણે વિગતવાર વાંચીને સમજીને ભરવાનો રહેશે. ઉમેદવારો ઓનલાઈન અરજીમાં પોતાનો રહેનાર કાર્યરત એક્ટિવ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દર્શાવવાના રહેશે અને જે તમને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે અથવા તો ઈમેલ દ્વારા, જેથી તમને યોગ્ય ટાઈમે માહિતી મળી શકે. ઓનલાઈન અરજી કરવાના સ્ટેપ છે, તો એસસી ઓજસ પોર્ટલ પર આવેલ લિંકમાં એપ્લાય now ઉપર ક્લિક કરી ઓનલાઈન એપ્લિકેશન ભરવાનું રહેશે અને એમાં ઓનલાઈન અરજી કરતાં પહેલાં પોર્ટલ પર ઉમેદવારે ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે પોતાનો પ્રાથમિક માહિતી, કાર્યરત એક્ટિવ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ આપવાનું રહેશે અને ઓટીપી મારફતે ચકાસણી કરવામાં આવશે. સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન થયા બાદ ઉમેદવારે ઈમેલ ઉપર એક રજિસ્ટ્રેશન એપ્લિકેશન નંબર મોકલવામાં આવશે અને રજિસ્ટ્રેશન એપ્લિકેશન નંબર રજિસ્ટ્રેશન વખતે બનાવેલ પાસવર્ડની મદદથી પોર્ટલ ઉપર લોગિન થવું અને ઓનલાઈન એપ્લિકેશન ફક્ત ત્યારે જ માન્ય કે જ્યારે ઉમેદવારે જરૂરી ફી ભરેલી છે. તો વધુ માહિતી માટે એસસી ઓજસ પોર્ટલ પર આપેલ how to apply પર ક્લિક કરશો તો તમને માહિતી મળી જશે. અહીં સામાન્ય સૂચનાઓ છે જે તમે અહીં જોઈ શકો છો. મિત્રો, ઉમેદવારો જે આ વેબસાઇટ આપેલી છે તે વેબસાઇટ પરથી અથવા તો હાઈકોર્ટ દ્વારા નક્કી કરવા કે અન્ય માધ્યમ દ્વારા પરીક્ષા માટેનો પ્રવેશ કે કોલ લેટર ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ પાસે રાખવાની રહેશે. અને ઉમેદવારે જે તે પરીક્ષા પ્રવેશ કોલ લેટર નીચે પ્રમાણે કોઈ પણ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે, જે અહીં તમે જોઈ શકો છો. મિત્રો, અહીં સૂચનાઓ આપેલી છે. સમગ્ર ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી ભરતી અંગેની કોઈપણ પ્રકારની માહિતી માંગતી આરટીઆઈ એક્ટ હેઠળની અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને આ ભરતી સંબંધિત કોઈપણ હાઈકોર્ટનો નિર્ણય આખરી અને તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. High Court of Gujarat, Sola SD registrar. તો મિત્રો, હાઈકોર્ટમાં જે ભરતી આવી તો તેના વિશે માહિતી મેળવી છે કોર્ટ એટેન્ડન્સ. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.